નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રેવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો શુક્રવારના રોજ. મિત્રો, આજની જીરાની આવક વિશે વાત કરીને તો મિત્રો, નવું જીરું ચાલીસ ગુણી આસપાસ આવેલું છે અને જૂના જીરાની વાત કરીએ આવકની તો જૂનું જીરું આવેલું છે મિત્રો, બારસોથી સાડા બારસો ગુણી આસપાસ જૂનું જીરું પણ આવેલું છે. મિત્રો, જે બજાર ભાવ તેજી મંદી વિશે થોડીક વાત કરીએ મિત્રો, તો બજારમાં તેજી મંદી જોવા મળી રહી છે. મિત્રો, બજારમાં થોડીક તેજી જોવા મળી રહી છે અને બજાર ભાવ વિશે વાત કરીને સૌ પ્રથમ તો બજાર ભાવમાં જૂના જીરામાં પણ સારા ભાવ આજે. તો મિત્રો, તમને જીરાના બજાર ભાવની વાત કરું ને તો ગઈકાલના પહેલાં બજાર ભાવની વાત કરી લઉં તમને કે જૂનું જીરું વેચાણું હતું ગઈકાલે છેતાલીસો ને એકોતેર રૂપિયા લગી જૂનું જીરું ઊંચામાં વેચાણું હતું. નવા જીરાની વાત કરીએ તો પાંચ હજાર એકના આજુબાજુના નવા જીરાના હાલના ભાવ બોલાઈ રહ્યા છે. નવા જીરામાં હવાવાળાના વાત કરીએ તો મિત્રો, હવાવાળું બધું પિસ્તાલીસો આસપાસ વેચાય છે અને ફૂલ હવા અને નબળા માલ નવામાં વેચાણ હતા કાલે છત્રીસો, સાડત્રીસો, આડત્રીસો એવા માલ વેચાણ હતા અમુક. ને આજની વાત કરીએ ને તો આજે લગભગ ચાર પાંચ કિલોની હરાજીનું કામકાજ પતી ગયું છે અને તમને ભાવ બજાર દેખાડું છું મિત્રો. તો આજે જૂના જીરાની સૌ પહેલાં હું વાત કરીએ તો ઊંચામાં જૂના જીરામાં છેતાલીસો ને એકવીસ રૂપિયાના ભાવ બોલાણા છે. અને સિંગાપુર ક્વોલિટીના ભાવની વાત કરીને મિત્રો, તો સિંગાપુર ક્વોલિટી બેતાલીસો, તેતાલીસો અને ચુમ્માલીસો આસપાસના વેચે છે. અને જૂના જીરામાં સારી ક્વોલિટી, ઊંચી ક્વોલિટીની વાત કરીને તો ચુમ્માલીસો ને પિસ્તાલીસોની રેન્જ ચાલી રહી છે મિત્રો. ને મીડિયમ નબળા માલની વાત કરીને મિત્રો, તો નબળા માલ ચાર હજાર આસપાસ વેચાઈ રહ્યા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને નવા જીરાની આજે વાત કરીને તો નવા જીરાના ત્રણથી ચાર વકલ વેચાણા છે, જેમાં એક અડતાલીસો રૂપિયામાં વેચાણો છે, એક નબળો માલ હતો તે છેતાલીસો, નબળો માલ હતો તે છત્રીસો પચાસમાં વેચાણો છે મિત્રો. અને એક મીડિયમ માલ હતો કે ચાર હજારમાં એ માલ વેચાણો હતો નવો. અને નવા માલ હાલ કોઈ સૂકા માલ જોવા નથી મળતા, લગભગ નવા માલ બધા જોવા મળે છે તે હવાવાળા જ માલ ઝાઝા ભાગે જોવા મળી રહે છે. આ માહિતી સારી લાગી તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, આજે આપણે રૂબરૂ હરાજીમાં પહોંચી નહોતા શક્યા તે બદલ તમને માફી ચાહું છું. અને આપણે તમને ફોન દ્વારા હજી કોન્ટેક કરીને તમને ભાવ જણાવવા કોશિશ કરું છું.